નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણીવાર કેલ્શિયમ નાઇટ્રેટનો સ્પ્રે લેવો હોય ત્યારે બી કન્ફ્યુઝન હોય છે, પણ કેલ્શિયમ નાઇટ્રેટને ક્યારે પણ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર જેવા કે 12-61-0, 13-40-13, 0-52-34 એની સાથે ક્યારેય કરી ના શકાય. પણ જો આવી કન્ડિશનમાં આપને કરવું જ હોય તો ચિલેટેડ કેલ્શિયમની સાથે આ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર આપ વાપરી શકો છો યોગ્ય પ્રમાણમાં. એવી જ રીતે જ્યારે ફળને વૃદ્ધિ કરવી હોય, ફળ લાગ્યા હોય અને ફળને સારી ગુણવત્તા માટે પોટેશિયમ ફર્ટિલાઇઝરનો બી યુઝ કરવો હોય અને કેલ્શિયમ નાઇટ્રેટનો બી યુઝ કરવો હોય તો કેલ્શિયમ નાઇટ્રેટને ક્યારે પણ ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર પોટેશિયમ નાઇટ્રેટ સિવાય ક્યારે મિક્સ ના કરવી જોઈએ. પોટેશિયમ નાઇટ્રેટ અને કેલ્શિયમ નાઇટ્રેટ એ મિક્સ થઈ શકે અને છંટકાવ એને યોગ્ય પ્રમાણમાં કરી શકાય, પરંતુ જો આપને 0-0-50 અથવા અન્ય કોઈ પોટેશિયમ ફર્ટિલાઇઝર સાથે કરવામાં આવે તો એનું યોગ્ય પ્રમાણ કરતાં પણ આપને એમાં ચિલેટેડ કેલ્શિયમ જ વાપરવું પડશે. આવી જ જાણકાર અને સરસ રસપ્રદ વાતો માટે આપણે ફરીથી મળશું. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપને આ પ્રકારના વિડીયો હંમેશા મળતા રહે. Thank you મિત્રો.